રમતનું નામ છે ચક્રવ્યૂહ. કોનામાં કેટલી તાકાત છે એ અહીંયા માપવાની છે. કુલ 4 ખેલાડી છે, સામે 4 ખુરશી છે. ચારેય ખેલાડી ટાયરની અંદર બંધ થયેલા છે. એમને હવે પોતાની તાકાત અજમાવી અને દરેક ખેલાડીની સામે રહેલી એ ખુરશીને એમને અડવાનું છે. જે તાકાતવર હશે એ ખુરશીને અડી જશે અને એ વિજેતા સાબિત થશે. ચાલો તૈયાર કરો, શરૂ. લગાવો તાકાત જોરદાર. ચાલો થોડુંક જ છે. વાહ ભાઈ વાહ, જોરદાર. લગાવો તાકાત, લગાવો તાકાત. સરસ, જામ્યું છે ઓ ભાઈ. બસ લગાવો તાકાત. ચાલો થોડુંક જ રહ્યું છે હવે. ખેંચો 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 જલ્દી, ખેંચો જલ્દી. જો ઓલા અડી જવા આવ્યા પાછળ. ખેંચો, ચાલો ખેંચો જલ્દી. બસ પ્રોત્સાહન આપી શકો હો ભાઈ તમે, તાલી પાડીને જોરદાર. ખેંચો ને તો રડી જશે હો. ચાલો ચાલો જલ્દી જલ્દી જલ્દી.
ખેંચો ખેંચો, અડી જવાય એવા. વાહ, સરસ. ચાલો, એ વિજેતા.